માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર તથા આસપાસના વિસ્તારોના અલગ અલગ પરીક્ષા કેન્દ્રો ઉપર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર તથા આસપાસના વિસ્તારોના અલગ અલગ પરીક્ષા કેન્દ્રો ઉપર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા પહોંચ્યા હતા. દરેક પરીક્ષા કેન્દ્રો ઉપર હાજર મહાનુભાવોએ કુમકુમ તિલક સાથે ચોકલેટ અને ગુલાબ આપી તમામ વિદ્યાર્થીઓને આવકાર સહિત શુભેચ્છા પાઠવવામાં આવી હતી. બોર્ડની આ જાહેર પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે તે માટે પોલીસ વિભાગ દ્વારા પેટ્રોલિંગ, સુરક્ષા પ્રદાન, વીજ પુરવઠો ક્લાસરૂમમાં જળવાઈ રહે અને સીસીટીવીનું સતત મોનિટરિંગ, આરોગ્ય વિભાગ જેવા વિભાગોને વિશેષ લક્ષ્ય આપી વિદ્યાર્થીઓને ખાસ તકેદારી રાખવામાં આવી રહી હતી. બોર્ડની આ જાહેર પરીક્ષાઓમાં તમામ બ્લોકમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે, જેથી ગેરરીતિ કરનાર કે કરાવનાર કોઈપણ વ્યક્તિ કેમેરામાં નજરકેદ થશે અને કેમેરાના ફૂટેજના આધારે આવી વ્યક્તિઓ સામે નિયમો અનુસાર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને આરોગ્યલક્ષી કોઈ જરૂરિયાત જણાય તો પ્રાથમિક સારવાર માટેની જરૂરી તમામ દવાઓનો પૂરતો જથ્થો પણ પરીક્ષા કેન્દ્રો ખાતે આરોગ્ય વિભાગ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે.